અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. અમદાવાદ વડોદરાને જોડતો એક્સપ્રેસ હાઈવે પર ચકલાસી નજીક શનિવારે બપોરે એક કેમિકલ ભરેલું ટેન્કર હાઈવેની રેલિંગ તોડી 20 ફૂટ નીચે પટકાયું હતું. આ બનાવમાં ટેન્કર ચાલકનો બચાવ થયો હતો, પરંતુ ટેન્કરમાં ભરેલું હાઇડ્રોજન પેરોક્સાઇડ કેમિકલ લીક થયું હતું. હજુ થોડા મહિના પહેલાં જ એક્સપ્રેસ વે પર જ એક કેમિકલ ભરેલું ટેન્કર પલટી જતાં ગેસ ગળતર થતાં નડિયાદ સહિતના ગામોમાં ધુમાડાના લીધે મુસીબત ઊભી થઈ હતી. ત્યારે આજની ઘટનાની જાણ થતાં highway patrolling team, Chaklasan police અને નડિયાદ ફાયરની ટીમ ઘટનાસ્થળે પહોંચી હતી. નડિયાદ ગ્રામ મામલતદાર અને એસડીઆરએફની ટીમ પણ સ્થળ પર પહોંચી હતી. દહેજથી અમદાવાદ તરફ લઈ જતી વેળાએ આ ઘટના બની હતી. ટેન્કરમાં 16,000 લીટર હાઇડ્રોજન પેરોક્સાઇડ કેમિકલ ભરેલું હતું. ઘટનાને પગલે આણંદ ફાયર સ્ટેશનની ત્રણ ગાડીઓ પણ ઘટનાસ્થળે પહોંચી હતી. ફાયર વિભાગની ટીમોએ પાણીનો મારો ચલાવી ટેન્કરમાંથી કેમિકલ લીકેજને અટકાવવાની કામગીરી શરૂ કરી છે. આડું પડેલું ટેન્કર ઊભું કરી કેમિકલ લીકેજ બંધ કરાયું હતું. બસ, આજ માટે આટલું જ. અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.